હેરાફેરી અને વિતરણના નેટવર્કને તોડતા એક મોટું કૌભાંડ સામે કાર્યવાહી કરવામાં આવી છે પોલીસ મહાનિર્દેશક શ્રી વિકાસ સહાય આઈપીએસ ની સૂચના અનુસાર ચલાવવામાં આવેલા કાર્યવાહીમાં એક પોઈન્ટ બ્યાસી કરોડ રૂપિયા જેટલા નો માલ જપ્ત કરવામાં આવ્યો છે આ કાર્યવાહી દરમિયાન અગિયાર બોટલ ગેરકાયદેસર આઈએમએફએલ જપ્ત કરવામાં આવી છે જેની બજાર કિંમત લગભગ એક પોઈન્ટ ચોપન કરોડ રૂપિયા છે અને અન્ય બધા માલ સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ બ્યાસી કરોડ નો માલ સામાન જપ્ત કર્યો છે અને બે ઈસમો સામે કાર્યવાહી દરમિયાન ધરપકડ કરવામાં આવી છે જ્યારે ચાર અન્ય શંકાસ્પદ જેમાં મુખ્ય બુટલેગર અનોપસિંહ રાઠોડ પણ સામેલ છે જેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે આરોપીઓ વિરુદ્ધ મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત પ્રોહિબિશન એક્ટ ભારતીય ન્યાય સંહિતા અને અન્ય કાયદાઓ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે સ્ટેટ મોનિટરિંગ સેલે મળેલી ચોક્કસ માહિતીના આધારે પોલીસ ટીમે મુન્દ્રા સ્થિત નિર્માણ સંકુલ પાસેથી આર જે શૂન્ય ચાર જીબી એક નવ એક આઠ નંબર નો એક ટ્રેલર વાહન રોક્યું વાહનની તપાસ કરતા તેમાં મોટા જથ્થામાં ગેરકાયદેસર આઈએમએફએલ બોટલો જડી આવી હતી